જમ્મુ અને કાશ્મીરના કઠુઆના સાનિયાલ વિસ્તારમાં સુરક્ષા દળોની આતંકવાદ વિરોધી કામગીરી ચાલુ. જમ્મુ અને કાશ્મીરના કઠુઆ જિલ્લાના હીરાનગરના સાનિયાલ વિસ્તારમાં સુરક્ષા દળો દ્વારા આતંકવાદીઓની હાજરીની માહિતીના આધારે 23 માર્ચ 2025ના રોજ સંયુક્ત શોધ અને ઘેરાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ કામગીરીમાં જમ્મુ અને કાશ્મીર પોલીસ અને રાઇઝિંગ સ્ટાર કોર્પ્સના સૈનિકો સામેલ છે. સુરક્ષા દળોએ ઓપરેશન દરમિયાન યુદ્ધ સમાન સામગ્રી જેમ કે M4 કાર્બાઇનની અનેક મેગેઝિન, પેક કરેલ ખોરાક, ઉર્જા બાર્સ અને બુલેટ પ્રૂફ જેકેટ્સ જપ્ત કરી છે અને આ શોધને ધ્યાનમાં રાખીને નેશનલ સિક્યુરિટી ગાર્ડના કમાન્ડોઝને પણ આ ઓપરેશનમાં સામેલ કરવામાં આવ્યા છે. સુરક્ષા દળોએ હેલિકોપ્ટર, ડ્રોન અને સુઘડ શ્વાનોનો ઉપયોગ કરીને વિસ્તારમાં સઘન શોધ કામગીરી કરી છે. સેનાના અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહીને કામગીરીનું માર્ગદર્શન આપી રહ્યા છે, જેમાં જમ્મુ અને કાશ્મીર પોલીસના ડીજીપી નલિન પ્રભાત પણ સામેલ છે. આ ઓપરેશન દરમિયાન સ્થાનિક લોકોની સુરક્ષા અને સહકાર માટે વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સુરક્ષા દળો દ્વારા સ્થાનિકોને શાંતિપૂર્ણ રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.